જય ભોળાનાથ. હું કિરણ ગોસ્વામી, મારી ચેનલ Kiran Kitchenમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું અડદિયા પાક, તે પણ એકદમ સરળ રીતે અને પરફેક્ટ માપ સાથે. તો આપણે તેની સામગ્રી જોઈ લઈએ. અડદિયા પાક બનાવવા માટે અહીં મેં અઢીસો ગ્રામ અડદનો લોટ લીધો છે, ગોળ છે, મોળો માવો છે, ઘી છે અને ડ્રાયફ્રૂટની કતરણ છે, કાજુ ને બદામ લીધા છે મેં. અહીંયા ગુંદર છે, સૂંઠ છે અને આપણે અડદના લોટને દાબો આપવા માટે અહીંયા દૂધ લીધું છે અને દૂધની સાથે આપણે ઘી અને દૂધ બંનેનો આપણે દાબો આપીશું. તમારે સરળ રીતે યાદ રાખવું હોય તો જે વાટકાથી તમે લોટ લીધો હોય એટલો જ તમારું ઘી લેવાનું છે અને એટલો જ તમારે ગોળ લેવાનો છે. આ ત્રણેય માપ એકદમ સમાન લેવાનું છે. ગોળ, ગોળ, લોટ અને ઘી, આ ત્રણેયનું માપ સરખું લેવાનું છે. પછી તમે તમે ઓછું ગળ્યું ખાવા માંગતા હોય તો તમારે ગોળ થોડોક ઓછો પણ લઈ શકો. પછી મોળો માવો છે, આ ચારેયનું માપ તમારે સરખું લેવું એટલે તમને સરસ અડદિયા પાક બનશે. સૌપ્રથમ આપણે અડદનો લોટ છે તેને આપણે ધાબો દઈ દઈએ. તો એક વાસણમાં આપણે અડદનો લોટ લઈ લઈએ. આમાં આપણે ત્રણ ચમચી દૂધ એડ કર્યું છે અને અહીં આપણે એક ચમચી ઘી એડ કરવાનું છે. હવે આ મિશ્રણને આપણે સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે. આ મિશ્રણ આપણે સરસ મુઠ્ઠી વળે એવું થઈ ગયું છે. હવે આપણે આને આવી રીતના દાબી અને દસથી પંદર મિનિટ માટે છોડી દેવાનું છે, ઢાંકીને મૂકી દેવાનું છે. ત્યાં સુધીમાં આપણે ગુંદરને તળી લઈએ. આપણે પેલું ઘી લીધું હતું એક વાટકો, એ આપણે બધું એડ કરી દઈએ. આમાં આપણે ગુંદર તળવાનો છે. અહીં આપણું ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે થોડો થોડો ગુંદર આપણે એડ કરીશું અને ગુંદરને તળી લઈશું. આવી રીતના આછો બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ગુંદરને તળી લેવાનો છે. આવી રીતના બધો ગુંદર મેં અહીંયા તળી લીધો છે. હવે આને ક્રશ કરી લેશું. તમે આમનામ આખે આખો નાખવા માંગો તો આખો પણ નાખી શકો, પણ નાના બાળકો હોય એટલે આપણે ક્રશ કરી લઈએ. અહીં મેં દાબો દીધો હતો એ લોટ લીધો છે અને મેં બીજા વાસણમાં લઈ લીધો હતો. હવે આપણે આને આવી મોટી છાણીથી ચાળી લેવાનો છે. આવી રીતના મોટી છાણી હોય એના વડે આપણે ચાળી લેવાનો છે. આનાથી આપણે અડદિયા પાક એકદમ દાણેદાર બનશે. આવી રીતના બધો લોટ મેં ચાળી લીધો છે. હવે આ લોટને આપણે ઘીમાં શેકવાનો છે. હવે અહીં આપણે ઘી ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે આમાં અડદનો લોટ ધીરે ધીરે એડ કરીશું.
બધો લોટ આમાં એડ કરવાનો છે અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. આ બધા લોટને સરસ રીતે શેકી લેવાનો છે. ધીમી ગેસની ફ્લેમ સાથે આપણે આને એકદમ બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી શેકી લેવાનો છે. આ અડદનો લોટ છે એટલે આને શેકાતા વાર લાગશે. બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે આપણે આ લોટને, અને એકદમ ફૂલવા માંડ્યો છે અને એકદમ સોફ્ટ થઈ ગયો છે અને થોડો થોડો કલર પણ ચેન્જ થવા માંડ્યો છે. હજી આપણે આને ચારથી પાંચ મિનિટ શેકવાનો છે ધીમી આંચે. અહીં આપણે અડદના લોટના કલર બદલાઈ ગયો છે, એકદમ બ્રાઉન કલરનો થઈ ગયો છે. આ મેં દસથી પંદર મિનિટ સુધી આને શેક્યો છે. એકદમ ધીમી આંચ ઉપર દસથી પંદર મિનિટ શેકશો એટલે અડદના લોટનો કલર કંઈક આવો થઈ જશે. હવે આપણે આમાં ગુંદર એડ કરીશું. હવે આપણે આ ગુંદર છે તે આમાં એડ કરીશું. હવે મિક્સ કરી દઈએ. અહીં મેં ગુંદર એડ કરી દીધો છે. હવે આપણે આને મિક્સ કરી લઈએ. અહીં મેં આખો પાકો જ ગુંદર એડ કર્યો છે. તમે ક્રશ કરીને પણ ગુંદર એડ કરી શકો છો આમાંથી. હવે આપણે આમાં ડ્રાયફ્રૂટ એડ કરીશું. હવે આપણે આમાં મોળો માવો એડ કરીશું. પહેલાં અડધો એડ કરીશું, પછી મિક્સ થઈ જાય પછી પાછો અડધો એડ કરીશું. આપણે આ ગોળવાળો અડદિયા પાક બનાવવાનો છે. ઘણા સાચણીમાં પણ બનાવે ખાંડની, પણ અહીંયા આપણે ગોળવાળો બનાવવાનો. માવો આપણો એડ થઈ ગયો છે. હવે આપણે બાકી બીજો હતો વધેલો માવો તે આપણે આમાં એડ કરી દઈશું. આપણે અઢીસો ગ્રામ લોટ છે તો આપણે સામો અઢીસો ગ્રામ માવો લીધો છે અને અઢીસો ગ્રામ આપણે ઘી લીધું છે. આ ત્રણેયનું માપ એક સરખું રાખવાનું છે. ગુંદર અને ડ્રાયફ્રૂટ તમે તમારા પસંદ પ્રમાણે ઓછા વધતું કરી શકો છો. ગળપણ પણ ગોળ પણ તમે તમારી પસંદ મુજબ, કોઈકને ગળું ભાવતું હોય તો એ થોડું ગળું એવી રીતના કરી શકો. હવે આપણે આને એકથી બે મિનિટ માટે ચડવા દેવાનું છે. હવે આ અડદિયા પાક બનીને આપણો તૈયાર છે. હવે આપણે આમાં ગોળ એડ કરીશું, પણ ગોળ આપણે ગેસ બંધ કરીને પછી જ એડ કરવાનો છે. ગેસ આપણે બંધ કરી દીધો છે અને આપણે આ ગોળ છે, અહીં મેં અઢીસો ગ્રામ જેટલો ગોળ લીધો છે એ એડ કરીશું.
હવે આને સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે આમાં સૂંઠ પાવડર એડ કરવાનો છે. તમને ભાવે તો નાખવાનો છે, નહીં તો સ્કીપ કરવાનો છે. ઘણા બધા આમાં જાયફળનો પાવડર, એલચીનો પાવડર નાખતા હોય છે. તમને ભાવે તો તમે એ પણ એડ કરી શકો. અમે ખાલી સૂંઠ પાવડર જ એડ કરીએ છીએ. હવે આપણે આને સર્વ કરીએ. તો તૈયાર છે આપણો અડદિયા પાક. શિયાળાની ઋતુમાં ખાવાની મજા આવે તેવો અડદિયા પાક. તમને મારી આ અડદિયા પાકની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય ભોળાનાથ.